નમસ્કાર, swarajમાં આપનું સ્વાગત છે. નજર કરીએ દેશ અને દુનિયાના સમાચારો પર. સીએમ ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત. આવતીકાલે સવારે 11:30 વાગ્યે મહાત્મા મંદિરમાં યોજાશે શપથ સમારોહ. આમરણ ઉપવાસ પર બેસે એ પહેલા જ આપ નેતાઓની ધરપકડ. રાજુ કરપડા, પ્રવીણ રામને આપના પ્રદેશ કાર્યાલય બહારથી જ પોલીસ ઉઠાવી ગઈ. હળદરના ઘર્ષણ મામલે એફઆઈઆર નોંધાઈ હતી. આજે રાત્રે 8 વાગ્યે સીએમ હાઉસમાં બેઠક. વર્તમાન તમામ મંત્રીઓએ આપ્યા રાજીનામા. રાત્રે 9 વાગ્યે સીએમ નવા મંત્રીઓનું લિસ્ટ રાજ્યપાલને સોંપશે. ફૂલનદેવી હત્યા કેસમાં જામીન પર રહેલા પૂર્વ સાંસદ શેરસિંહ રાણાની ફિલ્મી સ્ટાઇલમાં રેલી. સુરતમાં 25 જેટલી બ્લેક કલરની લક્ઝરી કારના કાફલા સાથે સ્વાગત કરાયું. video વાયરલ થતા પોલીસ તપાસ શરૂ. ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરશે તેવા ડોનાલ્ડ ટ્રમ્પના દાવા પર ભારત સરકારે આપી પ્રતિક્રિયા. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ કહ્યું કે અમારી પ્રાથમિકતા હંમેશા ભારતીય ગ્રાહકો માટે સસ્તી અને સુરક્ષિત ઉર્જા સુનિશ્ચિત કરવાની છે. મંત્રીમંડળના વિસ્તરણ વચ્ચે ડાંગ જિલ્લા ભાજપમાં મોટું ગાબડું. પૂર્વ ધારાસભ્ય સહિત ભાજપ કાર્યકરોની કોંગ્રેસમાં ઘર વાપસી. દિવાળી તહેવારો પહેલા જ ખાનગી બસ સંચાલકોએ ઉઘાડી લૂંટ શરૂ કરી. ટ્રાવેલ કંપનીના માલિકો બેફામ બનીને ભાડું રૂપિયા 500થી વધારી 1100 કર્યું. ચોમાસાની વિદાય પછી પણ ગુજરાતમાં આગામી 6 દિવસ હળવાથી સામાન્ય વરસાદની આગાહી. 16થી 21 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ત્રાટકશે વરસાદ. દિવાળીના તહેવારને ધ્યાનમાં લઈને એસટી વિભાગે લીધો મહત્વનો નિર્ણય. રાજકોટ એસટી વિભાગ કુલ 100 એક્સ્ટ્રા બસો દોડાવશે. આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાંથી કડદો લૂંટ બંધ કરાવવા આપની કવાયત. 100 ટીમો બનાવીને રાજ્યની 400 એપીએમસી પર રાખશે બાજ નજર. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નમસ્કાર.